ગાંધીનગર જિલ્લા આર્મી કેમ્પસમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આકસ્મિતોના પરિવારને આર્થિક સહાય કરાઈ હતી. ગાંધીનગર જિલ્લા મિલિટરી આર્મી કેમ્પસ ખાતે ગોલ્ડન કટાર ડિવિઝનના નેજા હેઠળ બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સ્પર્શને લગતી સમસ્યાઓ સાથે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભૂતપૂર્વ સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, આણંદ અને ખેડા સહિતના પાંચ જિલ્લાઓમાંથી ભૂતપૂર્વ સૈનિકો, નિવૃત્ત સૈનિકો અને વીર નારીઓ ઉપસ્થિત રહી હતી. સશસ્ત્ર દળોના નિવૃત્ત સૈનિકો અને વીરો નારીઓ સાથે એકતા દર્શાવવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમમાં આર્મી વેલફેર પ્લેસમેન્ટ ઓર્ગેનાઇઝેશન, ભારતીય સૈન્ય નિવૃત્ત સૈનિકો નિયામક અને ભૂતપૂર્વ સૈનિક કલ્યાણ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવતી કેન્દ્ર સરકારની નવીનતમ ઈએસએમ સંબંધિત પહેલાથી વાકેફ કરવામાં આવેલ. લેફ્ટનન્ટ જનરલ અસિત મિસ્ત્રી નિવૃત્ત ભૂતપૂર્વ સૈનિકોને બાળકો અને ભૂતપૂર્વ સૈનિકો માટે કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ અને સુખાકારી પર સંબોધન કર્યું હતું. આ શુભ પ્રસંગે લેફ્ટનન્ટ જનરલ એસ કે ઉપાધ્યાય, લેફ્ટનન્ટ જનરલ નિવૃત્ત આશિત મિસ્ત્રી ને જનરલ ઓફિસર કમાન્ડિંગ અગિયાર રેપિડ એચ તેમજ સેવારત અને નિવૃત્ત અધિકારીઓ ઉપસ્થિત. મેનેજર જનરલ ગૌરવ બગ્ગાએ સભાને સંબોધી હતી. ભારતીય સેના આપણા નિવૃત્ત સૈનિકોના સ્વાસ્થ્યની કાળજી લેવાની નૈતિક જવાબદારીઓ ધરાવે છે. આર્મી મેડિકલ પ્રતિનિધિઓ તેમજ ફાઇન ફેદર્સ અને એપોલો હોસ્પિટલના સિવિલ ડોક્ટર દ્વારા તબીબી ઉપકરણો સાથે નિવૃત્ત સૈનિકોની તબીબી જરૂરિયાતો પણ પૂરી કરવામાં આવે છે. નિસ્વાર્થ સેવા માટે પ્રશંસા અને કૃતજ્ઞતાના પ્રતીક તરીકે નિવૃત્ત સૈનિકો અને વીર નારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ગોલ્ડન કટાર ડિવિઝન દ્વારા કાર્યક્રમના ઉત્તમ સંચાલન અને નિવૃત્ત સૈનિકોને આપવામાં આવેલી ઉષ્મા અને આતિથ્ય માટેની નિવૃત્ત સૈનિકોએ કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. R J Rathod, Crime Media News.
मैं लेफ्टिनेंट जनरल असित मिस्त्री, सेवानिवृत्त, आज इस वेटरन्स रैली में शामिल होते बहुत गर्व अनुभव कर रहा हूँ। आज गांधीनगर में चलोड़ा मिलिट्री स्टेशन पर गोल्डन कटार डिवीजन ने इधर एक एक्स सर्विसमैन रैली का आयोजन किया है, जो कि आर्म फोर्सेस वेटरन्स डे के उपलक्ष्य में ये रैली आयोजित की गई है।
इस रैली के जरिए गुजरात के तमाम एक्स सर्विसमैन, वीर सेनानी और वीर नारी को इकट्ठा किया जाता है और एक दूसरे से मिलन करते हैं और यहाँ पे गौरव सेनानियों के लिए काफ़ी सुविधाएं उपलब्ध की जाती हैं। रैली के दौरान जो इनके इंडिविजुअल कोई प्रॉब्लम्स होते हैं, कोई मुश्किलात होती है, कोई पेंशन का केस होता है, तो उन सबको उसका एक सॉल्यूशन ढूंढने का प्रयास किया जाता है, जिसके लिए अलग अलग ऑफिसेस से, जैसे कि पेंशन का जो ऑफिस है, जो आजकल स्पर्श जिसको कहते हैं, वो है, अलग अलग रिकॉर्ड ऑफिस, इसके अलावा मेडिकल कैंप, कैंटीन की सुविधाएं, ये सब उपलब्ध की जाती है।
દર વર્ષે આવો એક ગેટ ટુગેધર એરિયા વાઇઝ કરવામાં આવે છે, જેમાં એ એરિયાના આજુબાજુના જેટલા બી એક્સ સર્વિસમેનો છે, વીર નારીઓ છે, વિધવાઓ છે, એ લોકોને અમે બોલાવી અને સન્માનિત કરીએ છીએ અને બને એટલું એકબીજાની સાથે હળીમળીને ઇન્ટરેક્શન થાય, એકબીજાને ઓળખે, સમજે અને પોતપોતાના જે પ્રોબ્લેમ્સ છે તે ઓથોરિટીઝને કહી શકે. કારણ કે જે દૂર દરાજના એરિયાના એક્સ સર્વિસમેનો છે કે વિધવાઓ છે, એ લોકોને માટે પોતાના પ્રોબ્લેમ્સ.